જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે બકાલાની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી તમને અપડેટ મળતી રહે. મિત્રો, તારીખની વાત કરીએ તો છ તારીખ બારમા મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે શનિવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ છે તમને લાઈવ બતાવું. મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના ભીંડાના બજાર ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા.
વાલો હાલ
આનો છે ચાલીસ થી પચાસ રૂપિયા વાલર મિત્રો.
ચાલીસ પચાસ વાલો હાલ
આનો શેઠ પચાસ પૂરા.
પચાસ પચાસ
તુવેર
તુરના પચાસ રૂપિયા.
મિત્રો, તુવેરના પણ પચાસ રૂપિયા. જુઓ રાજુભાઈ ની એમાં
એને પચાસ
આ પચાસ
ચાલીસ રૂપિયા.
ચાલી મિત્રો.
પોતે એક દસ પાંદડે
હોથી હોથી એકો દસ મિત્રો. જો દૂધી
દૂધે પચીસ રૂપિયા ખાલી પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા મિત્રો દૂધી. જો
એક નંબર દૂધે ખાલી પચીસ રૂપિયા પચીસ રૂપિયા ઉઠાવ, ખાલી કરો ખાલી કરો. આપ
તમારું નામ?
ઓધાભાઈ બોરડા વાળા રાજુભાઈ ને એમાં રાજુભાઈ સ્વામિનારાયણ ટ્રેડર્સ.
રાજુભાઈ ની એમાં ઓકે.
હાલો ઉપાડી જાઓ ઉપાડી જાઓ.
મિત્રો, આજે રીંગણાના ભાવ સિત્તેર રૂપિયાના કિલો છે મનુ દાદાની એમાં. મિત્રો, પચીસ રૂપિયાની કિલો છે આ સોરી ધોરી સોરી વટાણિયા સોરા છે ધોરા,
હાલો વાલો પાંદડે
પચીસ રૂપિયાની કિલો. મિત્રો, સોરીના છે ને વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયાની કિલો મિત્રો સોરી. વાલોરનો મિત્રો ફૂલ વધારો જુઓ, પચાસ રૂપિયાની કિલો મિત્રો, ખાલી પચાસ લીલી.
કાઢી લીધું જ્યાં ઘડી ત્યાં કાઢી.
જો ગાંહડી બંધાઈ ગઈ છે, પચાસ રૂપિયાની કિલો. મિત્રો, આમરાના મિત્રો વીસ રૂપિયાના કિલો છે મિત્રો. જો વીસ રૂપિયાના કિલો આમરા. જો મિત્રો, ગોવારના ભાવમાં પચાસ રૂપિયાના કિલો છે. જો પચાસ રૂપિયાના કિલો છે.
મિત્રો, મરચાના ભાવ આજના પચાસ રૂપિયા છે. પચાસ રૂપિયાના કિલો. જુઓ, હિંગરોટિયા મરચા છે તીખા, પચાસ રૂપિયાના કિલો મિત્રો. આખી ગાંહડી છે. જો મિત્રો, તુંબડી દસ રૂપિયાની કિલો.
હું અમારે તુંબડીનું કરવાનું છે?
કાંઈ વિડીયો ઉતારવાનો છે. દસ રૂપિયાની કિલો મિત્રો. જો એક જ તુંબડી આવે દસ રૂપિયાની. મિત્રો, કોડિયા સોરા છે, કોડિયા સોરા કહેવાય અને ત્રીસ રૂપિયાના કિલો. જો ત્રીસ રૂપિયાના કિલો. જો ભાવેશભાઈ,
વીસ રૂપિયા, વીસ રૂપિયા મોટા ભાઈ, વીસ રૂપિયા કોથમરી, વીસ રૂપિયા.
જો મિત્રો, વીસ રૂપિયાની કિલો, એકદમ તાજી એવી.
વીસની કિલો, વીસની કિલો ઉપાડો ભાઈ કોથમરી, વીસની કિલો ઉપાડો ભાઈ, વીસની કિલો ઉપાડો કોથમરી, વીસની કિલો કોથમરી, વીસની કિલો કોથમરી, વીસની કિલો ભાઈ, એક નંબર કોથમરી.
ભાવેશભાઈ ની એમાં જો
છ રૂપિયા મેથી, છ રૂપિયા મેથી, છ રૂપિયા મેથી, છ રૂપિયા મેથી ફૂલ ગજરો છ રૂપિયા ભાઈ.
છ રૂપિયાની જોડી ભાવેશભાઈ ની એમાં આવી હતી. જુઓ
હલો ભાઈ, મેથી વાળા છ રૂપિયા, મેથી વાળા છ રૂપિયા.
જો મિત્રો, તાજું એવું લસણ છ રૂપિયાનું કિલો. જુઓ, એકદમ જોરદાર હો. તાજું લસણ ને લીલું લસણ સો રૂપિયાનું કિલો. જો મિત્રો, બીટ ફૂલ ટોકમાં જુઓ, પચીસ રૂપિયાનો કિલો છે બીટ, પચીસ રૂપિયાનો કિલો.
મેં સિત્તેર રૂપિયા મેં ધાબી પૂછી ગયો પેટમાં સિત્તેર રૂપિયા.
ફુલેવર જો મિત્રો, ત્રીસ થી પાંત્રીસ રૂપિયા આજના ભાવ ફુલેવરમાં, ત્રીસ થી પાંત્રીસ.
લ્યો પેન્સિલ તો દે. હવે ભાઈ જોત ખરા ના જો પેન્સિલ વટણો સિત્તેર રૂપિયા, સિત્તેર પેન્સિલ
કેવા વટાણા? પેન્સિલ, પેન્સિલ મિત્રો એમ કે ભાઈ શેઠ, સિત્તેર રૂપિયાના કિલો.
ચોકલેટ માલ ફૂલ ભરેલો દાણો આવે.
મિત્રો, બેંગ્લોર આદુ જવો સિત્તેર રૂપિયાનું કિલો. કેવા ગાંઠિયા છે જોરદાર, સિત્તેર રૂપિયાનો કિલો. મિત્રો, વડલાવાળામાં વીસ રૂપિયાનું કિલો છે કોબી. જવો, ફૂલ તાજી હો, જોરદાર, વીસ રૂપિયાની કિલો વડલાવાળામાં. જો વીસ રૂપિયા ફૂલ ટોકમાં.
એ કોબી આવી, કોબી આવી.
જો દાદાને ખડખડ થઈ ગયું. મિત્રો, ડુંગળી છે, લેવો નવી ડુંગળી પંદર થી વીસ રૂપિયા. જુઓ, જોરદાર, પંદર થી વીસ રૂપિયાની કિલો. હવે મિત્રો, કોથમરીમાં ફૂલ ટોપ
દસ રૂપિયા, દસ રૂપિયા, લૂંટી લ્યો, વેચી નાખવાનું, વેચી.
દસ રૂપિયાની કિલો. જો,
દસ રૂપિયા હાલ વેચી નાખવાનું દસ રૂપિયામાં.
અરે આવી ગયા તમે ભલામણા.
પાંચ કિલો કરો ભાઈ.
જો ભાઈ, પાંચ કિલો કરો.
પાંચ કિલો કરો ભરતભાઈ.
મહુવા માર્કેટીંગ યાર્ડ હો ભાઈ.
હાલ વેચી નાખવાનું, હાલે હાલ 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 દસ રૂપિયા.
નંબર વન
ભાવ બોલો,
દસ રૂપિયા છેલ્લો, દસ રૂપિયા,
હે દસ રૂપિયા. જોવો ખાલી દસ રૂપિયા હો ભાઈ. કોથમરીમાં પડી મંદી. છ રૂપિયાની જોડી. જુઓ, સુપર માલ જુઓ આમ. મિત્રો, હકીકતે સુપર જ છે, આપણે ખોટું ન બોલીએ. પછી છ રૂપિયાની જોડી.
કોબી વીસ રૂપિયાની કિલો. હાલો મેહુલભાઈ, બરફીના કટકા.
મિત્રો જો, ફુલેવર પચાસ રૂપિયાનો કિલો.
કોનામાં ભોજન નામ આવે છે?
જો મિત્રો, રૂપારા એવા મુરા મુરા તો હવે હાવ મુરાના ભાવે નથી રહ્યા. હવે મુરા સીડા છે ઇધર ત્રીસ રૂપિયાના કિલો. જુઓ, એકદમ તાજા એવા ત્રીસ રૂપિયાના કિલો. જો તો પડી ન થાય. મિત્રો, આ ગાજરના ભાવમાં ત્રીસ રૂપિયાના કિલો છે. ત્રીસ રૂપિયાના કિલો.
ટેસ્ટ ફુલેવર પચાસ રૂપિયાનું કિલો, કાંઈ ઘટે નહીં હો, ઘટે તો જિંદગી ઘટે હો. ખેડૂત કોણ છે ભાઈ? શું ભાવ રાખ્યો?
પચાસ રૂપિયા, પચાસ રૂપિયાનો કિલો ફુલેવર. આ વડલા નીચે વી આવો, વડલા નીચે મળે.
વીઆઈપી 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 ત્રીના કિલો, ત્રીના કિલો, ત્રીના કિલો, ત્રી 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 ત્રીસ રૂપિયાના કિલો, ત્રીના કિલો, ત્રીના કિલો, ત્રીના કિલો.
જો મિત્રો, ત્રીસ
એ ભરત આવે આવે આવે. બીજા કેટલા છે આપણે?
મિત્રો, બે સફેદ હળદર, પીળી હળદર પચાસ રૂપિયાની બે મિક્સમાં કિલો. મિત્રો, સિત્તેર રૂપિયાના કિલો મરચા. જુઓ, શિમલા સિત્તેર રૂપિયાના કિલો શિમલા મરચા.
મિત્રો, નવી આઈટમ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે આના ભાવ સો રૂપિયાના કિલો છે. શીણા પોપટા. ખાસ આવા નવા વીડિયો જોવા માટે ખાસ સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો, દરરોજની દરરોજ આવીને આવી અપડેટ માટે.